ઓમ શાંતિ. સત્તર છ બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાનું કલ્યાણ કરવાનું છે તો દરેક પ્રકારની પરહેજ રાખો. ફૂલ બનવાના માટે પવિત્રના હાથનું શુદ્ધ ભોજન ખાઓ. પ્રશ્ન છે, તમે બાળકો અત્યારે અહીંયાથી કઈ પ્રેક્ટિસ કરો છો જે એકવીસ જન્મ સુધી રહેશે? ઉત્તર છે, સદા તન મનને તંદુરસ્ત રહેવાની પ્રેક્ટિસ તમે અહીંયાથી જ કરો છો. તમારે દધીચી ઋષિની જેમ યજ્ઞ સેવામાં હડ્ડીઓ પણ આપવાની છે, હાડકાઓ પણ આપવાના છે, પરંતુ હઠયોગની વાત નથી. પોતાના શરીરને કમજોર નથી કરવાનું. તમે યોગથી એકવીસ જન્મોના માટે તંદુરસ્ત બનો છો, એની પ્રેક્ટિસ અહીંયાથી કરો છો. ઓમ શાંતિ. કોલેજ અથવા યુનિવર્સિટી હોય છે તો ટીચર પણ સ્ટુડન્ટ તરફ જુએ છે. ગુલાબનું ફૂલ ક્યાં છે, ફ્રન્ટમાં કોણ બેઠેલા છે? આ પણ બગીચો છે, પરંતુ નંબરવાર તો છે જ. અહીંયા જ ગુલાબનું ફૂલ જોઉં છું, પછી બાજુમાં રતન જ્યોતિ, ક્યાંક આંકડા પણ દેખાય છે. બાગવાનની તો બાગવાને તો જોવું પડે ને. એ બાગવાનને પણ બોલાવે છે કે આવીને આ કાંટોના જંગલને ખતમ કરી ફૂલોની કલમ લગાવો. તમે બાળકો પ્રેક્ટિકલમાં જાણો છો કે કેવી રીતે કાંટાઓથી ફૂલોની સેપલિંગ લાગે છે. તમારામાં પણ ઘણા થોડા છે જે આ વાતોનું ચિંતન કરે છે. આ પણ તમે બાળકો જાણો છો, બાગવાન પણ છે અને ખેવૈયા પણ છે. બધાને પાર લઈ જાય છે. ફૂલોને જોઈને બાપ પણ ખુશ થાય છે. દરેક સમજે છે અમે કાંટાથી ફૂલ બની રહ્યા છીએ. નોલેજ જુઓ કેટલી ઊંચી છે. આ સમજવામાં જ ખૂબ મોટી બુદ્ધિ જોઈએ, વિશાળ બુદ્ધિ જોઈએ. આ છે જ કળિયુગી નર્કવાસી, તમે સ્વર્ગવાસી બની રહ્યા છો. સંન્યાસી લોકો તો ઘર બહાર છોડી ભાગી જાય છે. તમારે ભાગવાનું નથી. કોઈ કોઈ ઘરમાં એક કાંટા છે તો એક ફૂલ છે. બાબાથી કોઈ પૂછે છે, બાબા બાળકોની શાદી કરાવીએ?
લગ્ન કરાવીએ? બાબા કહે છે ભલે કરાવો, ઘરમાં રાખો, સંભાળ કરો. પૂછે છે એનાથી જ સમજવામાં આવે છે કે હિંમત નથી, તો બાબા પણ કહી દે છે ભલે કરો. કહે છે અમે તો બીમાર રહીએ છીએ, પછી બહુ વહુ આવશે એના હાથનું ખાવું પડશે. બાબા કહેશે ભલે ખાઓ, ના કરશે શું? સરકમસ્ટાન્સ એવા છે, પરિસ્થિતિઓ એવી છે, ખાવું જ પડે, કારણ કે મોહ પણ તો છે ને. ઘરમાં વહુ આવી તો વાત નહીં પૂછો, જેમ કે દેવી આવી ગઈ, એટલા ખુશ થાય છે. હવે આ તો સમજવાની વાત છે. અમારે ફૂલ બનવાનું છે તો પવિત્રના હાથનું ખાવાનું છે, એના માટે પોતાનો પ્રબંધ કરવાનો છે. આમાં પૂછવાનું થોડી હોય છે. બાપ સમજાવે છે તમે દેવતા બનો છો, એમાં આ પરહેજ પરેજી જોઈએ. જેટલી વધારે પરેજી રાખશો એટલું તમારું કલ્યાણ થશે. વધારે પરેજી રાખવામાં કંઈક મહેનત પણ હોય થાય. રસ્તામાં ભૂખ લાગે છે, ખાવાનું સાથમાં લઈ જાઓ. કોઈ તકલીફ હોય છે, લાચારી છે, તો સ્ટેશન વાળાઓથી ડબલ રોટી લઈને ખાઓ, બ્રેડ લઈને ખાઓ. માત્ર બાપને યાદ કરો, એને જ કહેવામાં આવે છે યોગ બળ. આમાં હઠયોગની વાત નથી, કોઈ વાત નથી. શરીરને કમજોર નથી બનાવવાનું. દધીચી ઋષિની જેમ હડ્ડી હડ્ડી, હાડકા હાડકા દેવાના છે. આમાં હઠયોગની વાત નથી. આ બધો છે ભક્તિ માર્ગની વાતો. શરીરને તો બિલકુલ તંદુરસ્ત રાખવાનું છે. યોગથી એકવીસ જન્મોના માટે તંદુરસ્ત બનવાનું છે. આ પ્રેક્ટિસ અહીંયા જ કરવાની છે. બાબા સમજાવે છે, આમાં પૂછવાની જરૂર નથી રહેતી. હા, કોઈ મોટી વાત છે એમાં મૂંઝાવ છો તો પૂછી શકો છો. નાની નાની વાતો બાબાથી બાબાને પૂછવામાં કેટલો ટાઈમ જાય છે. મોટા વ્યક્તિ ખૂબ થોડું બોલે છે. શિવ બાબાને કહેવામાં આવે છે સદગતિદાતા. રાવણને સદગતિદાતા થોડી કહેશે. જો હોત તો એમને બાળત કેમ? બાળકો જાણે છે, સમજે છે, રાવણ તો નામી ગ્રામી છે. ભલે તાકાત રાવણમાં ખૂબ છે, પરંતુ દુશ્મન તો છે ને. અડધો કલ્પ રાવણનું રાજ્ય ચાલે છે, પરંતુ ક્યારે મહિમા સાંભળી? કંઈ પણ નહીં. તમે જાણો છો રાવણ પાંચ વિકારોને કહેવામાં આવે છે. સાધુ સંત પવિત્ર બને છે તો એમની જ મહિમા કરે છે ને. આ સમયે મનુષ્યને આ સમયના મનુષ્ય તો બધા પતિત છે. ભલે કોઈ પણ આવે, સમજો કોઈ મોટા વ્યક્તિ આવે છે, કહે છે બાબાથી મુલાકાત કરીએ, બાબા એમ એમને શું પૂછશે? એમને તો એ જ પૂછશે ને કે રામ રાજ્ય અને રાવણ રાજ્ય ક્યારેય સાંભળ્યું છે? મનુષ્ય અને દેવતા ક્યારેય સાંભળ્યું છે? આ સમયે મનુષ્યનું રાજ્ય છે કે દેવતાઓનું? મનુષ્ય કોણ? દેવતા કોણ? દેવતા કયા રાજ્યમાં હતા? દેવતાઓ તો હોય જ છે સતયુગમાં. યથા રાજા રાણી તથા પ્રજા. તમે પૂછી શકો છો કે આ નવી દુનિયાની નવી સૃષ્ટિ છે કે જૂની? સતયુગમાં કોનું રાજ્ય હતું? અત્યારે કોનું રાજ્ય છે? ચિત્ર તો સામે છે. ભક્તિ શું છે, જ્ઞાન શું છે, આ બાપ જ બેસીને સમજાવે છે. જે બાળકો કહે બાબા ધારણા નથી થતી, એમને બાબા કહેશે અરે અલફ અને બે તો સહજ છે ને. બાપને અને બાદશાહીને યાદ કરો. અલફ બાપ જ કહે છે મુજ બાપને યાદ કરો તો વારસો મળી જશે. ભારતમાં શિવ જયંતી પણ મનાવે છે, પરંતુ ક્યારે ભારતમાં આવીને સ્વર્ગ બનાવ્યું? ભારત સ્વર્ગ હતું આ નથી જાણતા, ભૂલી ગયા છે. તમે કહેશો અમે પણ કંઈ નહીં જાણતા હતા કે અમે સ્વર્ગના માલિક હતા. હવે બાપ દ્વારા અમે ફરીથી દેવતા બની રહ્યા છીએ. સમજાવવા વાળા હું જ છું. સેકન્ડમાં જીવન મુક્તિ ગવાયેલી છે ને, પરંતુ આનો પણ અર્થ થોડી સમજે છે. સેકન્ડમાં તમે સ્વર્ગની પરીઓ બનો છો ને, આને ઇન્દ્ર સભા પણ કહે છે. તે પછી ઇન્દ્ર સમજે છે વરસાદ વરસાવવા વાળાને. હવે વરસાદ વરસાવવા વાળાની તો કોઈ સભા લાગે છે શું? ઇન્દ્રલઠ, ઇન્દ્ર સભા શું શું સંભળાવે છે? આજે ફરીથી આ પુરુષાર્થ કરી રહ્યા છે. ભણાય ભણતર છે ને, બેરિસ્ટરી ભણે છે તો સમજે છે કે કાલે અમે બેરિસ્ટર બનીશું, વકીલ બનીશું. તમે આજ ભણો છો, કાલે શરીર છોડીને રાજાઈમાં જઈને જન્મ લેશો. તમે ભવિષ્યના માટે પ્રાલબ્ધ મેળવો છો. અહીંયાથી ભણીને જશો પછી અમારો જન્મ સતયુગમાં થશે. એમ ઓબ્જેક્ટ જ છે પ્રિન્સ અને પ્રિન્સેસ બનવાની, રાજકુમાર અને રાજકુમારી બનવાનું જ આપણું લક્ષ્ય છે, ઉદ્દેશ્ય છે, રાજયોગ છે ને.
કોઈ કહે, બાબા અમારી બુદ્ધિ નથી ખુલતી. આ તો તમારી તકદીર એવી છે, ડ્રામામાં પાર્ટ એવો છે, એને બાબા બદલી કેવી રીતે કરી શકે? સ્વર્ગના માલિક બનવાના માટે તો બધા હકદાર છે, પરંતુ નંબરવાર તો હશે ને? એવું તો નહીં બધા જ બાદશાહ બની જશે. કોઈ કહેશે ઈશ્વરીય તાકાત છે તો બધાને બાદશાહ બનાવી દે ને. ભગવાનની શક્તિ છે તો ભગવાન બધાને બાદશાહ બનાવી દે ને, પછી પ્રજા ક્યાંથી આવશે? આ પણ સમજવાની વાત છે ને. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, પછી પ્રજા ક્યાંથી આવશે? અત્યારે તો માત્ર નામ માત્ર મહારાજા મહારાણી છે, કહેવાના જ મહારાજા મહારાણી છે, રાજ્ય તો છે નહીં. ટાઇટલ પણ આપી દે છે. લાખ આપો, લાખ બે લાખ આપવાથી રાજા રાણીનું ટાઇટલ મળી જાય છે. પછી ચાલ પણ એવી રાખવી પડે ને, ચલન પણ હોવી જોઈએ ને, ખાલી ટાઇટલથી શું, લક્ષણ પણ હોય. અત્યારે તમે બાળકો જાણો છો, અમે શ્રીમત પર પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. ત્યાં તો બધા સુંદર ગોરા હશે. સતયુગની અંદર આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ને. શાસ્ત્રોમાં કલ્પની આયુ લાંબી લખી દીધી છે. બાબા કહે છે, અને લાંબી લખી દેવાથી જ મનુષ્ય ભૂલી ગયા છે. હવે તમે પુરુષાર્થ કરી રહ્યા છો કાળાથી સુંદર બનવાનો, શ્યામથી સુંદર બનવાનો. હવે દેવતાઓ કાળા હોય છે શું? શ્રી કૃષ્ણને સાવરા, રાધાને ગોરી બતાવે છે. હવે સુંદર તો બંને સુંદર હશે ને? પછી કામચિતા પર ચઢવાથી બંને કાળા બની જાય છે. ત્યાં છે સુનહરી દુનિયાના માલિક, સોનેરી દુનિયાના માલિક, અને આ છે કાળી દુનિયા. તમને બાળકોને એક તો અંદરમાં ખુશી રહેવી જોઈએ અને દેવી ગુણ પણ ધારણ કરવા જોઈએ. કોઈ કહે છે, બાબા બીડી તો નથી છૂટતી.
હમ બીડી પીવે છે, બીડી નથી છૂટતી. બાબા કહેશે અચ્છા ખૂબ પીવો. પૂછો પૂછો છો તો શું કહેશે? પરેજીમાં નહીં ચાલો તો પડશો. પોતે જ પોતે જ પોતાની અંદર સમજ હોવી જોઈએ ને. અમે દેવતા બનીએ છીએ તો અમારી ચાલ ચલન ખાન પાન કેવું હોવું જોઈએ? બધા કહે છે અમે લક્ષ્મીને નારાયણને વરીશું. અચ્છા, પોતાનામાં જુઓ કેવા એવા ગુણ છે? અમે બીડી પીએ છીએ પછી નારાયણ બની શકીશું? નારદની પણ કથા છે ને. નારદ કોઈ એકને એક તો નહીં હોય ને. બધા મનુષ્ય ભગત નારદ છે. બાપ કહે છે દેવતા બનવા વાળા બાળકો અંતર્મુખી બની પોતે પોતાની સાથે વાતો કરો કે જ્યારે અમે દેવતા બનીએ છીએ તો અમારી ચલન કેવી હોવી જોઈએ. અમે દેવતા બનીએ છીએ તો શરાબ દારૂ નહીં પી શકીએ, બીડી નહીં પી શકીએ, વિકારમાં નહીં જઈ શકીએ, પતિતના હાથનું ખાવાનું નહીં ખાઈ શકીએ, નહીં તો અવસ્થા પર અસર થઈ જશે. આ વાતો બાપ બેસીને સમજાવે છે. ડ્રામાના રહસ્યને પણ કોઈ નથી જાણતા. આ નાટક છે, બધા પાર્ટધારી છે. અમે આત્માઓ ઉપરથી આવીએ છીએ. પાર્ટ તો આખી દુનિયાના એક્ટર્સને ભજવવાનો છે. બધાનો પોતપોતાનો પાર્ટ છે. કેટલા પાર્ટધારી છે, કેવા પાર્ટ કેવો પાર્ટ ભજવે છે. આ વેરાયટી ધર્મોનું ઝાડ છે. એક કેરીનું ઝાડ, કેરીના ઝાડને વેરાયટી ઝાડ નહીં કહેવાશે, એમાં તો કેરી જ થશે. આ મનુષ્ય સૃષ્ટિનું ઝાડ તો છે, પરંતુ એનું નામ છે વેરાયટી ધર્મોનું ઝાડ. બીજ એક જ છે. મનુષ્યોની વેરાયટી જુઓ કેટલી છે, કોઈ કેવા કોઈ કેવા. આ બાપ બેસીને સમજાવે છે. મનુષ્ય તો કંઈ નથી જાણતા. મનુષ્યોને બાપ જ પારસ બુદ્ધિ બનાવે છે. તમે બાળકો જાણો છો આ જૂની દુનિયામાં બાકી થોડા દિવસ છે. કલ પહેલાની જેમ સેપલિંગ લાગતી રહે છે. સારી પ્રજા, સાધારણ પ્રજાનું પણ સેપલિંગ લાગે છે, કલમ લાગે છે.
અહીંયા જ રાજધાની સ્થાપન થઈ રહી છે. બાળકોએ દરેક વાતમાં બુદ્ધિ ચલાવવાની હોય છે. એવું નહીં મુરલી સાંભળી ન સાંભળી, અહીંયા બેઠા પણ બુદ્ધિ બહાર ભાગતી રહે છે. એવા પણ છે. કોઈ તો સન્મુખ મુરલી સાંભળીને ખૂબ ગદગદ થાય છે, મુરલીના માટે ભાગે છે. ભગવાન ભણાવે છે તો એવું ભણતર છોડવાનું થોડી હોવું જોઈએ. ટેપમાં એક્યુરેટ ભરાય છે તો સાંભળવું જોઈએ. સાહુકાર લોકો ખરીદ કરી કરશે તો ગરીબ સાંભળશે. કેટલાઓનું કલ્યાણ થઈ જશે. ગરીબ બાળકો પણ પોતાનું ભાગ્ય ખૂબ ઊંચું બનાવી શકે છે. બાબા બાળકોના માટે મકાન બનાવે છે, બનાવરાવે છે. ગરીબ બે રૂપિયા પણ મની ઓર્ડર કરી દે છે. બાબા આની એક ઈંટ મકાનમાં લગાવી દેજો, એક રૂપિયો યજ્ઞમાં નાખી દેજો. પછી કોઈ તો હુંડી ભરવા વાળા પણ હશે ને. મનુષ્ય હોસ્પિટલ વગેરે બનાવે છે, કેટલો ખર્ચો લાગે છે. સાહુકાર લોકો સરકારને ખૂબ મદદ કરે છે. એમને શું મળે છે? અલ્પકાળનું સુખ. અહીંયા તો તમે જે કરો છો એકવીસ જન્મોના માટે. જુઓ છો, બાબાએ બધું જ આપ્યું. બ્રહ્મા બાબાએ વિશ્વના માલિક પહેલો નંબર બન્યા. એકવીસ જન્મોના માટે એવો સોદો કોણ નહીં કરશે? ભોળાનાથ ત્યારે તો કહે છે ને, અત્યારની જ વાત છે. કેટલા ભોળા છે. કહે છે જે કંઈ કરવાનું છે કરી દો. કેટલી ગરીબ બાળકીઓ છે, સિલાઈ કરીને પેટ પાળે છે. બાબા જાણે છે આ તો ખૂબ ઊંચ પદ પામવા વાળી છે. સુદામાનું પણ ઉદાહરણ છે ને. ચાવલ મુઠ્ઠીના બદલે એકવીસ જન્મોના માટે મહેલ મળ્યા. તમે આ વાતો નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો. બાપ કહે છે હું ભોલાનાથ પણ છું ને. આ દાદા તો ભોળાનાથ નથી ને. આ પણ કહે છે ભોળાનાથ શિવ બાબા છે, એટલે એમને સોદાગર, રત્નાગર, જાદુગર કહેવામાં આવે છે. તમે વિશ્વના માલિક બનો છો. અહીંયા ભારત કંગાળ છે, પ્રજા સાહુકાર છે, ગવર્મેન્ટ ગરીબ છે. અત્યારે તમે સમજો છો ભારત કેટલું ઊંચ હતું, સ્વર્ગ હતું.
એની નિશાનીઓ પણ છે. સોમનાથનું મંદિર કેટલું હીરા ઝવેરાતોથી સજેલું હતું, જે ઊંટ ભરીને હીરા હીરાને ઝવેરાત લઈ ગયા. તમે બાળકો જાણો છો, અત્યારે આ દુનિયા બદલવાની જરૂર છે, એના માટે તમે તૈયારી કરી રહ્યા છો. જે કરશે તે પામશે. માયાનું ઓપોઝિશન ખૂબ થાય છે, વિરોધ ખૂબ થાય છે. તમે છો ઈશ્વરના મુરીદ, બાકી બધા છે રાવણના મુરીદ. તમે છો શિવ બાબાના. શિવ બાબા તમને વારસો આપે છે, સિવાય બાપના બીજું કોઈ વાત બુદ્ધિમાં નહીં આવવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંતર્મુખી બની પોતે પોતાનાથી વાતો કરવાની છે. જ્યારે કે અમે દેવતા બનીએ છીએ તો અમારી ચલન કેવી હોવી જોઈએ? કોઈ અશુદ્ધ ખાનપાન તો નથી ને? બીજું, પોતાનું ભવિષ્ય એકવીસ જન્મોના માટે ઊંચું બનાવવાનું છે, તો સુદામાની જેમ જે કંઈ છે ભોળાનાથ બાપના હવાલે કરી દો. ભણવાના માટે કોઈ પણ બહાનું નહીં આપો. આજનું વરદાન, આદિ અને અનાદિ સ્વરૂપની સ્મૃતિ દ્વારા પોતાના નિજી સ્વધર્મને અપનાવવા વાળા પવિત્ર અને યોગી ભવ. બ્રાહ્મણોનું નિજી સ્વધર્મ પવિત્રતા છે, અપવિત્રતા પરધર્મ છે. જે પવિત્રતાને અપનાવવી લોકો મુશ્કેલ સમજે છે તે તમને બાળકોની માટે અતિ સહજ છે, કારણ કે સ્મૃતિ આવી કે અમારો વાસ્તવિક આત્મિક સ્વરૂપ સદા પવિત્ર છે. અનાદિ સ્વરૂપ પવિત્રાત્મા છે અને આદિ સ્વરૂપ પવિત્ર દેવતા છે. અત્યારનો અંતિમ જન્મ પણ પવિત્ર બ્રાહ્મણ જીવન છે, એટલે પવિત્રતા જ બ્રાહ્મણ જીવનની પર્સનાલિટી છે. જો જે પવિત્ર છે તે જ યોગી છે. સ્લોગન છે, સહજ યોગી કહીને અલબેલાપણું નહીં લાવો, શક્તિ રૂપ બનો. અવ્યક્ત ઇશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો.
કહેવામાં આવે છે અંતર્મુખી સદા સુખી, એને કોઈ બહારની આકર્ષણ આકર્ષિત નથી કરી શકતી. ક્યારેક મનમત, ક્યારેક પરમત આકર્ષિત નથી કરી શકતી. અંતર્મુખી સદા સુખી રહેવાવાળા સુખદાતાના બાળકો માસ્ટર સુખદાતા હશે, બાહ્ય મુક્તાથી મુક્ત હશે. ઓમ શાંતિ.